કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થઈ ગયો છે, ત્યારે પાક નુકસાનીનું વળતર અને લોન માફીની માંગ સાથે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ પાક નુકસાનીના વળતર અને લોન માફીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ પૂર્વે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સરકારી દવાખાના બાજુથી કોંગ્રેસના કાર્યકરોએ જન આક્રોશ યાત્રા યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ યાત્રાનો મુખ્ય હેતુ ખેડૂતોની સમસ્યાને વાચા આપવાનો હતો. કોંગ્રેસના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે શિયાળામાં થયેલા કમોસમી વરસાદને કારણે તુવેર, મકાઈ, ડાંગર અને કપાસ જેવા ઊભા પાકોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે પાક નિષ્ફળ ગયો છે. સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરાઈ છે. આ ઉપરાંત ખેડૂતોની લોન પણ માફ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. આ પ્રસંગે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, ઈશ્વર રાઠવા, ઉમેશ રાઠવા, જિલ્લા તાલુકાના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વિવિધ સેલના હોદ્દેદારો, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, અમારા પ્રમુખ નરસિંહભાઈ અને તમામ હોદ્દેદારોના નેતૃત્વમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી મૂળ માગણી છે, અત્યારે જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો, મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો, તો અમારી માગણી છે કે સરકાર આ સર્વેના વાત એવા સ્ટન્ટ ના કરે, ખાલી ખાલી સર્વે થઈ ગયો છે એની જાહેરાત ના કરે, તાત્કાલિક રાહતનું પેકેજ જાહેર કરે અને કોંગ્રેસની યુપીએ સરકારે જે પ્રકારે ઇઠ્યોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું એ રીતના ખેડૂતોનું દેવું માફ કરે. અને ગુજરાતમાં બે હજાર વીસથી ખેડૂત પાક વીમા યોજના બંધ છે, આખા દેશમાં ચાલુ છે પણ ગુજરાતમાં બંધ છે, તો એ ચાલુ કરે, આ અમારી માંગણી છે અને અમે એના માટે આવ્યા છે. અને સાથે ખેડૂતો અહીંયા નાના નાના ખેડૂતો છે, એમને એમનું ઉત્પાદન વેચવા માટે પણ તકલીફ છે. અહીંયા જેટલી પણ એપીએમસી છોટાઉદેપુરમાં છે, છોટાઉદેપુરની હોય, કવાંટની હોય, નસવાડીની હોય, દરેક એપીએમસી ભાજપના નેતાઓની એક કોઈ કાર્યાલય બની ગઈ છે, એમના પ્રાઇવેટ ધંધાના સાધન જગ્યા બની ગઈ છે. તો એ બંધ કરીને એપીએમસી ચાલુ કરવામાં આવે, જેથી લોકોને, ખેડૂતોને એનો એનો લાભ મળે અને જે પાકના ભાવ મળવા જોઈએ, વેચાણ થવું જોઈએ એ પણ મળે. આ અમારી માંગણી છે.
અર્જુનભાઈ, આમ તો છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે છોટાઉદેપુર જિલ્લામાં સો ટકા સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, તેમ છતાં કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કેમ?
સરકારે આ સર્વે ક્યાં કર્યો, કોણે કર્યો, કેટલાક એમના માનીતા હશે ભાજપના, એનો એમને ખબર હશે, બાકી લોકોને ખબર નથી, ખેડૂતોને ખબર નથી. તો એ પ્રકારના જે સ્ટન્ટ ચાલે છે એ બંધ કરવા જોઈએ. સરકાર હમણાં ગમે તે વાતો કરે છે, છેલ્લે તો જે પણ જાહેરાત કરી એના પાંચ દસ પંદર વીસ ટકા જ આપતી હોય છે, એટલે એ બધું ના કરે. અમને એમની વાતો પર ભરોસો નથી, લોકોને પણ ભરોસો નથી અને લોકોને ભરોસો નથી. અવાજ અમે રજૂ કરવા માટે આવ્યા છીએ. જી.